બાપુ, એક સુંદર મજાનો વિક્રમ વેતાળના પૌરાણિક કથા પ્રસંગનો વીસમા ભાગનો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે બ્રાહ્મણ પુત્ર વિશે. આ બ્રાહ્મણ પુત્રની વાર્તા વિશે આજે આપણે વાત કરવી છે. રાજા ફરી પાછો શમશાનમાં ગયો અને મળદાને વૃક્ષ ઉપરથી નીચે ઉતારી પોતાના ખંભે મૂકી અને ધીરે ધીરે ચાલવા માંડ્યો. રસ્તામાં ફરીથી મળદામાં રહેલા વેતાળે રાજાને પોતાની શરત જણાવી અને મૌન રહેવાનું કહ્યું અને કહ્યું કે તારો થાક દૂર કરવા માટે ફરી પાછો હું તને એક વાર્તા સંભળાવું છું, પરંતુ મારી મૌન રહેવાની શરત યાદ રાખજે. આટલું કહી વેતાળે વાર્તા શરૂ કરી. પ્રાચીન કાળમાં ત્રિકૂટ નામનું એક સુંદર મજાનું નયનરમ્ય નગર હતું અને આ નગરમાં રૂપદત્ત નામે એક રાજા રાજ કરતો. આ રૂપદત્ત રાજા એક દિવસ ઘોડા પર બેસી શિકાર કરવા નીકળ્યો. રાજાને શિકાર કરવાનો ઘણો શોખ હતો એટલે શિકાર કરવા નીકળ્યો હતો અને શિકારની શોધમાં ને શોધમાં ભટકતા ભટકતા એક ગાઢ જંગલમાં પહોંચી ગયો અને એ જંગલમાં એક સુંદર મજાનું તળાવ હતું. પાણીથી છલોછલ ભરેલું હતું. રાજા ત્યાં ગયો. ત્યાં જઈ એને ખૂબ જ થાક લાગ્યો હોવાથી ઘોડા ઉપરથી નીચે ઉતર્યો. ઘોડાને પાણી પાયું અને ઝાડ સાથે બાંધ્યો અને પોતે પણ પાણી પીધા પછી ઝાડ નીચે આરામ કરવા બેસી ગયો. અને થોડી વાર પછી બરાબર એ જ સમયે એક સુંદર મજાની ઋષિકન્યા ત્યાં આવી પહોંચી. એનું રૂપ અને લાવણ્ય જોઈ રાજા એની પર મોહી પડ્યો. એના રૂપમાં રાજા ભાન ભૂલી ગયો. થોડી વાર થઈ ત્યાં તો ઋષિ મહાત્મા પણ ત્યાં પહોંચી આવ્યા. રાજાએ ઋષિ મહાત્માને જોઈ પ્રણામ કર્યા અને કહ્યું કે મહારાજ, હું ત્રિકૂટ નગરનો રાજા રૂપદત્ત છું અને અત્યારે શિકાર કરવા માટે નીકળ્યો છું. મને ખૂબ જ થાક લાગ્યો છે એટલે આ તળાવના કિનારે આરામ કરવા બેસ્યો છું. મારો ઘોડો પણ થાકી ગયો છે. ઋષિ મહાત્માએ કહ્યું કે રાજન બેટા, તું ભગવાનને ન ગમે એવા કામ શા માટે કરી રહ્યો છે? આવા કામ કરવા એ ભગવાન રાજી ન થાય. આ નિર્દોષ પ્રાણીઓને મારી અને પાપના પોટલા શા માટે બાંધવા જોઈએ? કોઈ નિર્દોષ પ્રાણીનો જીવ લેવો એ સારા માણસનું કામ નથી.
રાજાને ઋષિ મહાત્માના શબ્દો ખૂંચી ગયા અને એના કાનમાંથી હૃદયમાં સોંસરવા ઉતરી ગયા અને રાજાને પોતાની ભૂલનું ભાન થયું. પોતાની ભયંકર ભૂલ સમજાઈ ગઈ અને ઋષિ મહાત્માના પગમાં પ્રણામ કરી બે કાન પકડી અને રાજાએ જિંદગીમાં ક્યારેય પણ શિકાર નહીં કરવાની પ્રતિજ્ઞા લીધી, શિકાર નહીં કરવાના સોગંદ ખાધા. ઋષિ મહાત્માએ રાજાને ઊભા કરી અને કહ્યું કે માગો રાજા, કોઈ પણ વરદાન માગો. ત્યારે રાજા રૂપદત્તે ઋષિ મહાત્માને કહ્યું કે હે મહાત્મા, તમે જો મારા ઉપર પ્રસન્ન થયા હોય તો હું તમારી કન્યાનો હાથ માગું છું, તમારી કન્યાને મારી સાથે પરણાવો. એટલે ઋષિએ ખુશ થઈ રાજાની સાથે પોતાની પુત્રીના લગ્ન રાજી ખુશીથી કરાવી દીધા. પછી રાજા અને પોતાની પત્નીને લઈ અને રાજા ત્રિકૂટ નગર તરફ પાછો ફર્યો. રસ્તામાં ખૂબ જ થાક લાગ્યો અને એક ઝાડ નીચે બેસી આરામ કરવા નીચે ઉતર્યો અને બરાબર એ જ સમયે એકાએક એક ભયંકર રાક્ષસ ત્યાં આવી પહોંચ્યો અને રાજાની પત્નીને ખાઈ જવાની ઈચ્છા રાજાને જાહેર કરી અને તરત જ રાણીને ખાઈ જવાનો રાક્ષસ પ્રયત્ન કરવા લાગ્યો. રાજાએ ભયંકર રાક્ષસને એવું ન કરવા માટે ગડગડા થઈ અને વિનંતી કરવા લાગ્યો. રાક્ષસે કહ્યું કે રાજન, મને ખૂબ જ ભૂખ લાગી છે એટલે હું તારી પત્નીને ખાઈ જઈશ, પરંતુ તારી પત્નીના બદલામાં મને જો એક સાત વર્ષનું બ્રાહ્મણનું બાળક લાવી આપે ને તો હું તારી પત્નીને છોડી દઉં, નહીતર હું તારી પત્નીને નહીં છોડું. રાજાએ બે હાથ જોડી રાક્ષસને કહ્યું કે હે રાક્ષસ રાજ, તું અમારા રાજ્યમાં આવજે. આજથી બરોબર ચોથા દિવસે હું મારું વચન પૂરું કરીશ, પરંતુ અત્યારે મારી પત્નીને છોડી દે, અત્યારે તું અમને જવાની રજા આપ. રાક્ષસે રાજાની ગડગડા થયેલી વિનંતી માન્ય રાખી અને રાજાની પત્નીને તરત જ છોડી મૂકી. પણ રાજાને કહ્યું કે રાજા, મારી શરત યાદ રાખજે, નહીતર ભયંકર પરિણામ ભોગવવું પડશે. રાજાએ તરત જ પોતાના રાજ્યમાં પહોંચી જઈ અને ઢંઢેરો પીટાવ્યો કે જે કોઈ પણ બ્રાહ્મણ પોતાના સાત વર્ષના પુત્રને બલિદાન માટે આપવા તૈયાર થશે અને મને વેચશે તો એ પુત્રના બદલામાં રાજા તરફથી એક ઠેલો ભરી સોના, મોહર, હીરા, મોતી અને ઝવેરાત આપવામાં આવશે.
રાજ્યમાં આ ઢંઢેરો વાયુ વેગે પ્રસરી ગયો અને એક બ્રાહ્મણ રહેતો હતો, એણે પણ આ ઢંઢેરો સાંભળ્યો. બ્રાહ્મણ ખૂબ જ ગરીબ હતો. એમને ત્રણ સંતાનો હતા અને ત્રણે ત્રણ પુત્રો હતા. એમાં વચેટ જે સંતાન હતો, વચ્ચે જે પુત્ર હતો એ બરોબર સાત વર્ષનો હતો. એટલે ધનની લાલચમાં આવી અને બ્રાહ્મણે રાજાને એ પુત્ર વેચી દીધો. રાજાએ શરત પ્રમાણે એને ઠેલો ભરી હીરા મોતી ઝવેરાત આપી દીધા. નક્કી થયા પ્રમાણે બરોબર ચોથા દિવસે રાક્ષસ ત્યાં આવી પહોંચ્યો અને ત્રિકુટ નગરમાં આવી અને રાજા પાસે આવી અને એ કહ્યું કે ક્યાં મારી શરત પ્રમાણે બ્રાહ્મણનું બાળક મને લાવ. એટલે રાજાએ બ્રાહ્મણ બાળકને રજૂ કર્યો. રાક્ષસ એ બ્રાહ્મણ પુત્રનું માથું ધડથી જુદું કરવા માટે તૈયાર થયો. બરાબર એ જ સમયે બ્રાહ્મણ પુત્ર પહેલા તો જોરદાર અને ખડખડાટ હસી પડ્યો અને પછી જોરદાર રડવા માંડ્યો. અને એ જ સમયે રાક્ષસે કંઈ પણ વિચાર કર્યા વિના પોતાના હાથમાં રહેલા ખડગ વડે એ બ્રાહ્મણ બાળકનું માથું એક જ ઝાટકે ધડથી જુદું કરી નાખ્યું. વેતાળે અહીં પોતાની વાર્તા પૂરી કરી અને રાજાને પૂછ્યું કે હે રાજન, મારા સવાલનો જવાબ આપ કે બ્રાહ્મણ બાળકની બલિ તરીકે ઉભેલા એ બાળકે પહેલા હસ્યો અને પછી રડ્યો કેમ? જો મારા સવાલનો જવાબ તું જાણી જોઈ અને ખોટો આપીશ તો તારા મસ્તકના ટુકડે ટુકડા થઈ જશે. રાજાએ શ્રાપના ભયે મૌન ભંગ કરતા વેતાળને કહ્યું કે સાંભળો વેતાળ, દરેક મા બાપ પોતાના પુત્રને જીવ કરતા પણ વધારે સાચવે છે. જ્યારે બાળક નાનો હતો ત્યારે મા બાપ અને મોટો થયો ત્યારે પિતાનો અને ભાઈઓનો ઘણો પ્રેમ એને મળ્યો. એટલે પોતાના બંને ભાઈઓના બદલે પોતે રાક્ષસના હાથે બલિ ચડશે એટલે ખુશ થયો. એણે વિચાર્યું કે મારા એકનું બલિદાન આપવાથી મારા મા બાપ અઢળક ધન મેળવી અને ઘણા સુખી થશે અને ગરીબીને દૂર કરશે. ભાઈઓ પણ સુખી થશે અને એમની પણ ગરીબી દૂર થશે. એમના સુખી થવાનું નિમિત્ત છે એટલે પોતે હસ્યો, એટલે ખુશ થઈ અને ખડખડાટ એ હસી પડ્યો. પરંતુ બીજી જ ક્ષણે પોતાના મા બાપે એને ધનના લોભમાં આવી જઈ એક રાક્ષસના હાથે મરવા માટે વેચી માર્યો ને એ વાતનું ઘણું દુઃખ થયું એટલે રડવા માંડ્યો. રાજાની વાત સાંભળી અને મરદામાં રહેલા વેતાળે જવાબ આપ્યો કે રાજન, મારી શરત પ્રમાણે તમે તમારું મૌન ભંગ કર્યું છે અને શરતના ભંગ પ્રમાણે હું આ ચાલ્યો. આમ કહી વેતાળ ચૂપ થઈ ગયો અને મળદું હવામાં સડસડાટ ઉડવા માંડ્યું અને ફરી એ જ શમશાનમાં એ જ વૃક્ષની ડાળીએ ઊંધા માથે લટકાઈ ગયું. બાપુ, આ હતો પૌરાણિક કથા સંગ્રહ વિક્રમ વેતાળને ભાગ વીસની કથા બ્રાહ્મણ પુત્રની વાર્તા. આ વાર્તા, આ કથા, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.